Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કંટોલા નું શાક. તો કંટોલા નું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું કંટોલા નું શાક, ચોમાસાનું સ્પેશિયલ શાક. તો એ આપણે કુકરમાં બનાવશું આજે. ફટાફટ આપણે પાંચ મિનિટમાં શાક તૈયાર. બે પાવરા તેલ લેશું, એટલે આ ત્રણ ચમચી થાય તેલ આપણું. અઢીસો છે કંટોલા. પછી જેટલું તમે તેલ ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો. હવે એમાં આપણે જીરું નાખશું ને ચપટી રાઈ, એક ચમચી આપણે વાટેલું લસણ લેશું, ચપટી આપણે હિંગ લેશું. હા, એ આપણે હવે કંટોલા નાખી દઈશું. ધોઈને મેં સુધારેલા છે. હવે બધું મિક્સ કરી લઈશું. ચપટી આપણે હળદર લઈશું, એક ચમચી લાલ મરચું પાવડર, શેકેલા જીરાનો પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું. અડધો ગ્લાસ આપણે પાણી લઈશું. હવે એને આપણે ત્રણ સીટી થવા દઈશું. કેટલું મસ્ત શાક તરત થઈ ગયું. આપણે તપેલામાં કરીએ તો કેટલી વાર લાગે ના, એકદમ મસ્ત ચડી પણ ગયું છે. પાંચ મિનિટ ન લાગે આ શાકને બનતા. હવે આપણે કંટોલા નું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો મારા તમને મળતા રહીએ.